મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પુરષોત્તમ રૂપાલાના વિરોધમાં રાજ શેખાવતનું રાજીનામું સામે આવ્યું છે. ભાજપના પ્રાથમિક સદસ્ય પદેથી તેમણે રાજીનામું આપ્યું છે. રાજ્ય સરકારે નક્કર કાર્યવાહી ન કરતા કરણી સેનામાં રોષ જોવા મળ્યો છે. પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ સામે નિવેદનને લઈને ભારે વિરોધ પ્રદર્શન નોંધાયું છે. આ પ્રકારે રૂપાલાની નિમ્ન સ્તરની ટિપ્પણીને લઈને રાજીનામું આપ્યું હોવાનું કબૂલ્યું છે રાજ શેખાવતે. ભાજપ હાઈકમાન્ડે કોઈ ઠોસ પગલાં લીધા નથી. રાજ શેખાવત ભાજપની પ્રાથમિક સદસ્ય પદેથી રાજીનામું આપ્યું છે, રાજ શેખાવત દ્વારા કબૂલવામાં આવ્યું છે. મહત્વના સમાચાર હાલ તો સામે આવી રહ્યા છે, જ્યાં કહી શકાય છે કે પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં રાજ શેખાવતનું રાજીનામું સામે આવી ગયું છે. ભાજપના પ્રાથમિક સદસ્ય પદેથી તેમણે રાજીનામું આપ્યું છે. રાજ્ય સરકારે નક્કર કાર્યવાહી ન કરતા કરણી સેનામાં કહી શકાય કે રોષ જોવા મળ્યો છે. પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ સામે નિવેદનને લઈને ભારે વિરોધ પ્રદર્શન હાલ તો જોવા મળ્યો છે. રૂપાલાની નિમ્ન સ્તરની ટિપ્પણીને લઈને રાજીનામું આપ્યું છે રાજ શેખાવત. ભાજપ હાઈકમાન્ડે કોઈ ઠોસ પગલાં લીધા નથી. રાજ શેખાવત કહી શકાય કે ભાજપની પ્રાથમિક સદસ્ય પદેથી રાજીનામું આપ્યું છે. હાલ તો આ પ્રકારનું નિવેદન રાજ શેખાવત દ્વારા સામે આવ્યું છે.
को जवाब देने का तो जल्द ही जवाब भी दिया जाएगा और ऐसी घटना का पुनरावर्तन न हो उस तर्ज पर जवाब दिया जाएगा, ताकि भविष्य में कोई भी व्यक्ति क्षत्रिय समाज के लिए निम्न टिप्पणी करने से पहले 1 लाख बार सोचे। बिल्कुल मैं तुरंत प्रभाव से भारतीय जनता पार्टी के सभी पदों से इस्तीफा देता हूं। जय मां करणी, जय मां भवानी, जय छात्र धर्म।